નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો હાલમાં એક નવી અપડેટ આવી રહી છે કે સપ્ટેમ્બર માસની અંદર જે વાજબી ભાવના જે દુકાનદારો છે, જે 300થી ઓછા રેશન કાર્ડ ધરાવે છે, તો તેમને સપ્ટેમ્બર માસથી 20,000 રૂપિયા કમિશન આપવામાં આવશે. તો તેની આપણે સંપૂર્ણ ડિટેલ આપણે આ વિડીયોની અંદર જાણવાના છે અને પરિપત્ર પણ બહાર પાડી દેવામાં આવ્યો છે અને પરિપત્રની અંદર શું શું માહિતી આપેલી છે તેની સંપૂર્ણ ડિટેલ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલની અંદર નવા છો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને subscribe ન કરી તો ચેનલને subscribe કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. 300થી જે ઓછા રેશન કાર્ડ ધરાવતા દુકાનદારો છે તેને સપ્ટેમ્બરથી મળશે 20,000 કમિશન, તો પરિપત્ર જાહેર. તો હવે વાજબી ભાવના જે દુકાનદારો છે તેમને 300થી ઓછા જે રેશન કાર્ડ ધરાવે છે તો તેમને સપ્ટેમ્બર માસથી 20,000 રૂપિયા કમિશન આપવામાં આવે છે અને પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. તો વાજબી ભાવની દુકાનદારોને પરવાનદારની પોષણ ક્ષમતાને જળવાઈ રહે તે માટે પરવાનેદારને કમિશન સહિત રૂપિયા 20,000 પ્રતિ માસ આપવા બાબતે ઠરાવ કરવામાં આવ્યો છે. તો ગુજરાત સરકાર અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતનો વિભાગ ઠરાવ દ્વારા તેમને આ જાહેરાત કરી છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો સંયુક્ત નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠાના કચેરીના અધ્યક્ષ દ્વારા પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ આમુખ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદામાં સમાવિષ્ટ રેશન કાર્ડ ધારકોને જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત તે આવશ્યક ચીજવસ્તુઓનું વિતરણ તથા વિવિધ કલ્યાણકારી યોજનાઓને હેઠળ જથ્થાનું વિતરણ વ્યાજબી ભાવની દુકાને પરવાનગી દ્વારા કરવામાં આવે છે. આ માટે સરકારશ્રી દ્વારા જે જણસીવાર જે નક્કી કરેલી દરેક કમિશનને ચૂકવણી વાજબી ભાવની દુકાને પરવાનેદારોને કરવામાં આવે છે, જેમાં સરકાર દ્વારા વખતો વખત વધારો કરવામાં આવે છે. આમ છતાં વાજબી ભાવના દુકાનદારોને પરવાનેદારની પોષણ ક્ષમતા જળવાઈ રહે તે હેતુથી તેઓને મળતા કુલ કમિશન રૂપિયા 20,000 પ્રતિ માસ રકમ મળી રહે તે માટે વસાણ રજૂ થયેલ છે. સંદર્ભ પત્ર 3 અને 4થી નિયામક શ્રી અન્ન અને નાગરિક પુરવઠા કચેરી દ્વારા કરવામાં આવેલા જે દરખાસ્ત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. તો પરિપત્રની અંદર ઠરાવ શું રહેલો છે તેની માહિતી જાણી લઈ. તો આમુખની વિગતે કાળજીપૂર્વકની વિચારણા અંતે વાજબી ભાવના દુકાનદારોને પરવાનગી દ્વારા કરવામાં આવતી તમામ આવશ્યક ચીજવસ્તુઓના વિતરણ તથા વિવિધ કલ્યાણકારી યોજનાઓમાં વિતરણ પરનું કુલ કમિશન સહિત 20,000 રૂપિયા તેમની ઓછી રકમ મળતી હોય તેવા જે કિસ્સા સંબંધિત વાજબી ભાવના દુકાનદારના પરવાનેદારોને સંબંધિત માસમાં મળેલ કુલ કમિશનની રકમને ધ્યાનમાં લઈને 20,000ની રકમમાંથી ઘટતી તફાવતની રકમ નીચે મુજબની શરતે ચૂકવવા આથી ઠરાવ કરવામાં આવે છે. તો શહેરી ગ્રામ્ય વિસ્તારને ધ્યાન રાખ્યા સિવાય જે વાજબી ભાવના દુકાનદારો અને પરવાનેદારો પાસે 300થી ઓછા જે એનએફએસ રેશન કાર્ડ ધરાવતા જે કાયમી દુકાનદારો હોય છે તેમના માટે કમિશન માસિક કુલ આવક 20,000થી ઓછી હોય તેવા વાજબી ભાવના દુકાનદારોને જે ઘટતી તફાવતની રકમ મળવાપાત્ર થશે. તો જે 300થી ઓછા જે રેશન કાર્ડ ધરાવે છે એનએફએસના, તો કુલ માસિક આવકના જે 20,000થી ઓછી રકમ હોય તો તેમને 20,000 રૂપિયા તેમને મળવાપાત્ર રહેશે તેવી આ ઠરાવની અંદર માહિતી આપી છે. જે દુકાનદારો પાસે 300થી ઓછા એનએફએસ રેશન કાર્ડ ધરાવતી કાયમી દુકાનદારને અન્ય એક હંગામી દુકાનની ચાર્જ સોંપવામાં આવેલ હોય તેવા કિસ્સામાં મૂળ દુકાન તથા ચાર્જ સહિતની હંગામી દુકાનના કમિશનને કુલ રકમ 20,000થી ઓછી હશે તે તો જ ઘટતી તફાવતની રકમ મળવાપાત્ર રહેશે. અને કોઈ પણ વ્યાજબી ભાવની કાયમી દુકાનના પરવાનગીદાર પાસેથી એકથી વધુ હંગામી વ્યાજબી ભાવની દુકાનોમાં બ્રાન્ચ સહિત ચાર્જ સંભાળતો હશે તેવા કિસ્સામાં આ રકમ મળવાપાત્ર રહેશે નહીં. જો તમે વ્યાજબી ભાવની દુકાન એકથી બે જગ્યાએ તમે ચલાવો છો તો તમારે 20,000 પ્લસની જો રકમ તમને મળવાપાત્ર રહે, તો તમને 20,000થી ઓછી રકમ હશે તો જ તે તમને મળવાપાત્ર રહેશે. તો તે કિસ્સામાં કોઈ રકમમાં ફેરફાર કરવામાં આવશે નહીં અને તે રકમ તમને મળવાપાત્ર રહેશે. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય.